HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તલોદના તાલુકાના સુલતાનપુર ગામની સીમમાં ખેડૂતે સિંચાઈ માટે લગાવેલ ડ્રીપ રોલની ચોરીની ઘટના. તલોદના સુલતાનપુર ગામના ખેડૂતના ખેતરમાં સિંચાઈ માટે લગાડેલ ડ્રીપની ચોર ઈસમો દ્વારા ચોરી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. જેમાં ખેડૂત ચીનુભાઈ સકરાભાઈ પટેલના ખેતરમાં બટાકાની ખેતી માટે લગાવેલ ડ્રીપ બટાકાનો પાક તૈયાર થઈ જતા ડ્રીપનો રોલ વાળી અને ખેતરના સેઢા પર મૂકેલ હોય, જે ડ્રીપ રોલ નંગ 15 જેની કિંમત રૂપિયા 15,000ની મત્તાની ચોરીની ફરિયાદ તલોદ પોલીસ મથકે નોંધાવતા તલોદ પોલીસે ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR news, Talod. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હું પટેલ ચિનુભાઈ સકરાભાઈ, ગામ સુલતાનપુર, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા. તારીખ 7/8ના રોજ ખેતરની અંદર 15 રોલ હતા અને રાત્રિના સમયે તેની ચોરી થયેલી છે અને તેની આશરે કિંમત 15,000ની છે. અને આ બાબતે અમે પોલીસ સ્ટેશન, હરસોલ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાયેલી છે અને તે બાબતે હરસોલ પોલીસ સ્ટેશનના ત્યાંથી યોગ્ય તપાસ ચાલુ કરેલ છે. બરાબર ને?